નમસ્કાર મિત્રો, તો Khedut Mitra Vishu YouTube ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, હાલમાં ગુજરાતમાં અનેકો જગ્યાએ વાતાવરણની સ્થિતિમાં બદલાવ જોવા મળી રહ્યો છે. અનેક જગ્યાએ મિત્રો ગરમીનો પારો જે છે ઊંચો જોવા મળી રહ્યો છે, તો અનેકો જગ્યાએ ખૂબ સારા એવો માવઠારૂપી વરસાદ પણ જોવા મળી રહ્યો છે. તો સંપૂર્ણ આગાહી શું રહેવાની છે તે સંપૂર્ણ આપણે માહિતી આજના વિડીયો રહેવાની છે, જે આજના દિવસ માટે કે આજના દિવસમાં ગુજરાતમાં કેવું વાતાવરણ રહેવાનું છે તે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં તમને દેવાનો છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હજી સુધી વિડીયોને લાઇક ન કરી હોય તો જલ્દીથી મિત્રો વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં બેલ બટન પણ મિત્રો દબાવી દેજો. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે જલ્દીથી શરૂઆત કરી દઈએ. તો આજના દિવસની જો સૌપ્રથમ મિત્રો આપણે આગાહી જોઈએ તો આજે મિત્રો 23 તારીખ છે. તો અત્યારે આપણને સવાર સવારમાં 10 વાગ્યાનું રીડિંગમાં આપણને કોઈ પણ જગ્યાએ કોઈ માહિતી જોવા મળતી નથી, એટલે કોઈ પણ જગ્યાએ સામાન્યથી પણ વધારે કોઈ રીડિંગ જોવા અહીંયા મળતું નથી. થોડુંક જો આપણે ટાઈમને આગળ લઈ જઈએ તો આપણને માહિતી મળે કે ગુજરાતમાં કેવી કેવી સ્થિતિ રહેવાની છે. તો 2 વાગ્યાનું 3 વાગ્યાનું રીડિંગ આપણે અહીંયા સેટ કર્યું છે. તો 3 વાગ્યે આપણને હલકું હલકું અહીંયા વેરાવળ સાઈડ જુઓ તમને મિત્રો, વેરાવળને ઉના, વેરાવળ, જુનાગઢ આ વચ્ચે માઇનર રીડિંગ જોવા મળી રહ્યું છે. ખાસ એવું કોઈ રીડિંગ જોવા મળતું નથી કે આપણે ફૂલ વરસાદની સંભાવના એની પર રહેલી છે. જે મિત્રો થોડુંક હજી વધારે ઝૂમ આપવું એટલે એના તુલસીશ્યામ બાજુ મિત્રો જુઓ તમે, તુલસીશ્યામ આવી જાય છે, વેરાવળ આવી જાય છે. તો આ બધા વિસ્તારોમાં અહીંયા આપણે માઇનર રીડિંગ જોવા મળી રહ્યું છે. થોડુંક આપણે ટાઈમમાં આગળ વધીએ અને આ વચ્ચે હવામાન વિભાગનું શું કહેવું છે તો પણ આપણે જોવાના છીએ. તો 5 વાગ્યાના રીડિંગમાં આપણને ઘણું બધું રીડિંગ જોવા મળે છે, એટલે કે જૂનાગઢથી કે ઉના સાઈડ એરિયો એટલે કે સૌરાષ્ટ્રના એરિયામાં વધારે હિટ કરવાનું છે. અને અહીંયા દક્ષિણ ગુજરાતમાં વલસાડ સાઈડ આપણને થોડુંક માઇનર રીડિંગ જોવા મળી રહ્યું છે. તો આવી રીતના અનેક અનેક જગ્યાએ રીડિંગ જોવા મળી રહ્યું છે. આ વચ્ચે હવામાન વિભાગનું શું કહેવું છે તેના ઉપર પણ આપણે એક નજર જોઈ લઈએ. બાકી 6 વાગ્યા સાઈડ આપણે મિત્રો જોઈ શકો છો તમે, આપણે રાત્રે રીડિંગ સ્ટ્રોંગ આપણને જોવા મળી રહ્યું છે. જે ભાવનગર, સુરત, દક્ષિણ ગુજરાતમાં છે ત્યાં દરિયામાં એક સાયક્લોનિક સિસ્ટમ આપણને એવું જોવા મળે છે. વલસાડ, સુરત, ભાવનગર, ઉના આટલો એરિયા તાલુકા વચ્ચે મિત્રો કવર થઈ જાય છે. તો ઘણો બધો એરિયો કવર થઈ જાય છે, તમે તમારી સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જે ભાવનગર સાઈડનો એરિયો છે તે અલંગ, મહુવા આ બધાનો સમાવેશ થાય છે. બાકી અહીંયા સુરતમાં જુઓ તમે મિત્રો, વલસાડ સાઈડ આ બધો એરિયો છે, સિવાસા, સુરત, તાપી બધાનો સમાવેશ આમાં થઈ જાય છે. નવસારી, બીલીમોરા આ બધાનો, વાપી બધાનો સમાવેશ આમાં થઈ જાય છે. હવામાનની સ્થિતિ જોઈ લઈએ આપણે હવામાનનું શું કહેવું છે કે હવામાન વિભાગની આજના દિવસ માટે આગાહી છે અને આવતા દિવસ માટે એક મિત્રો વાવાઝોડાની પણ હમણાં જોરદાર આગાહી આપવામાં આવી રહી છે. તો વાવાઝોડાની શું આગાહી રહે છે તેના વિશે પણ આપણે વાત કરવાના છીએ કે વાવાઝોડાની કેવી આગાહી જે આપવામાં આવી રહી છે.
તો હાલમાં મિત્રો એક દક્ષિણ કોકણ ગોવા નજીક પૂર્વ જે મધ્ય અરબી સમુદ્ર પર એક નીચા દબાણનો વિસ્તાર રચાયેલો છે. તો આગામી એની મિત્રો અસર છે 36 કલાક દરમિયાન તે ઉત્તર તરફ આગળ વધીને એક ડિપ્રેશનમાં તીવ્ર બનવાની સંભાવના રહેલી છે. તે પછી તે વધુ તીવ્ર બનવાની અપેક્ષા છે. નીચા દબાણવાળા ક્ષેત્ર સાથે સંકળાયેલા ચક્રવાતી પરિભ્રમણને કારણે ઉત્તર તેલંગાણા સુધી એક ટ્રંક લાઇન રચાય છે. તો હવાનું ચક્રવાતી પરિભ્રમણ પંજાબ અને તેની આસપાસના વિસ્તારો પર પણ મિત્રો જોવા મળી રહ્યું છે. બીજી ટ્રક લાઇન દક્ષિણ પૂર્વ ઉત્તર અને જે મિત્રો પ્રદેશ છે તેની આસપાસના ઉત્તર પૂર્વ પ્રદેશમાં મિત્રો રચાવાની છે. જ્યારે 23થી 28મી દરમિયાન ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, કેરળ, કર્ણાટકમાં ભારે વરસાદ સાથે વાવાઝોડા અને વીજળીના કડકારા સાથે 40-50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના રહેલી છે. આગામી 5 દિવસ દરમિયાન જે મિત્રો રાજ્ય જે ભારતના ઘણા રાજ્યોમાં વરસાદની સ્થિતિ જોવા મળી શકે છે. તો મિત્રો આગામી 7 દિવસ દરમિયાન પૂર્વ ભારતમાં વરસાદની ચેતવણી પર જારી કરવામાં આવી રહી છે. તો મિત્રો આ છે ને મિત્રો આખા આપણે ગુજરાતમાં નહીં પણ આખા ભારત લેવલે જે આ સાયક્લોનિક સિસ્ટમ છે તે મિત્રો એક મુંબઈ છે, તમે જોઈ શકો છો આ જે સાયક્લોનિક સિસ્ટમ છે તે કેટલી ખતરનાક અહીંયા બનેલી છે. તમે આખા ભારતના મેપમાં જોઈ શકો છો ગુજરાત નજીકના જેટલા પણ વિસ્તાર છે તેમાં અહીંયા કેવા કેવા બધા બદલાવ જોવા મળી રહ્યા છે. આખા ભારતમાં જોવો મિત્રો તમે કેવી કેવી સિસ્ટમો સક્રિય છે, જેથી આગળ તો અડધું ભારતમાં વરસાદ પણ જોવા મળી રહ્યો હતો. તો અલગ અલગ રીડિંગ આપણને બધી જગ્યાના અલગ અલગ જોવા મળી રહ્યા છે. બાકી કોઈ પણ જગ્યાએ ખાસ કોઈ આગાહી આપવામાં આવતી નથી. હળવશથી મધ્યમ વરસાદની આગાહી જે છૂટાછવાયા સ્થળો પર છે, જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર, જુનાગઢ, અમરેલી, વેરાવળ આ બધા વિસ્તારોમાં આગાહી માઇનર આપવામાં આવેલ છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો આપણે વરસાદ જે છે સુરત, તાપી, નવસારી, વાપી, દીવ દમણ, દાદરા નગર હવેલી આ બધામાં આપેલી છે. બાકી મુંબઈમાં તમે જોઈ શકો છો કેવું ખતરનાક રેડ એલર્ટ છે, એટલે મુંબઈમાં ભૂક્કા છે, એટલે મુંબઈની અસર આપણે સુરત ગુજરાતમાં જોવા મળી રહી છે. બાકી કોઈ પણ જગ્યાએ ખાસ કોઈ છે આપણે બીજા કચ્છ બસ બાજુમાં આપણે કોઈ પણ જગ્યાએ જોવા મળતું નથી. હવે જો આપણે વાત કરીએ કે એક સાયક્લોનિક સર્ક્યુલેશન જે છે એ અરબી સમુદ્રમાંથી જે છે ઉત્પન્ન થવાનું હતું, તેનું કેન્દ્ર પીક જો મિત્રો અહીંથી ઉત્પન્ન થવાનું હતું, પણ હાલમાં આપણને કોઈ પણ જગ્યાએ તે અત્યારે એક્ટિવ જોવા મળતું નથી. તમે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. આપણે થોડુંક રીડિંગ ચાલુ કરી દઈએ અને આપણે સાથે સાથે સમજાવવું પણ જાય. જો મિત્રો અહીંથી આ જે છે વાવાઝોડું ઉત્પન્ન કરવાનું હતું, પણ અત્યારે જે છે તે આપણે રીડિંગમાંથી નીકળી ગયું છે, એટલે એની સંભાવના સાવ ઓછી થઈ ગઈ એવું આપણે કહી શકાય છે. નગર મિત્રો અહીંયા બતાવતા હોય છે.
બાકી જો સર્જાવાનું હશે તો આપણે કાયમી ડેલી વિડીયો બનાવીશું, તો નેક્સ્ટ વિડીયોમાં આપણે અવશ્ય એને કવર કરી લઈશું. બાકી અત્યારે તો કોઈ રીડિંગ આપણને જોવા મળતું નથી, નકર તો અહીંયા મિત્રો 23 તારીખથી બનવાની શરૂઆત થઈ ગઈ હતી. બાકી કાલ પાછા આપણે જોઈશું કે આમાં કઈ જગ્યાએથી ઉત્પન્ન થવાનું છે. બાકી આ પોઈન્ટ જો મિત્રો, અહીં પોઈન્ટ દોરું છું, નાથી વાવાઝોડું સર્ક્યુલેશન ઉત્પન્ન થવાનું હતું અરબ સાગરમાંથી. તો બાકી બીજું તો કાંઈ મિત્રો આજના વિડીયોમાં આપણે જાજુ કહેવાનું નથી. જે આગાહી છે તે આજ હળવા છે મિત્રો, થોડીક જ આગાહી હતી. તો મિત્રો આ વિડીયો છે તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આ વિડીયો એન્ડ તરફ આપણે જઈએ છીએ, આ વિડીયો પૂરો કરીએ અહીંયા. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ બટનને પણ મિત્રો દબાવી દેજો. તો ચાલો મિત્રો મળીએ હવે આવા બીજા વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.